કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે મોટા ખુશખબર સામે આવી રહ્યા છે. જો તમે પાંચ વર્ષ કે તેથી વધુ સમયથી કોન્ટ્રાક્ટ પર કામ કરો છો, તો આ વિડિયો તમારું ભવિષ્ય બદલી શકે છે, કારણ કે હાઇકોર્ટ તરફથી એવો આદેશ આવ્યો છે જે લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આશાની નવી કિરણ લઈને આવી રહ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમને નોકરી, પગાર, હક અને કોર્ટના મહત્વપૂર્ણ ચુકાદાની સાચી માહિતી જોઈતી હોય તો હમણાં જ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવનારા સમયમાં આ માહિતી તમારા કે તમારા પરિવારના કામે મોટી ભાગે આવી શકે છે. તો હવે હકીકત શું છે તે જોઈએ. તો મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી સરકારના અનેક વિભાગોમાં જેવા કે પંચાયત, નગરપાલિકા, આરોગ્ય, આંગણવાડી, પાણી પુરવઠા, શિક્ષણ, એક જ કામ બે લોકો કરતા હોય છે, એક કાયમી અને એક કોન્ટ્રાક્ટ. ફરક ફક્ત એટલો હોય છે કે કાયમીને પૂરો પગાર, ભથ્થા અને સુરક્ષા મળે છે, જ્યારે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને ઓછા પગારમાં કોઈ ભવિષ્યની ગેરંટી વગર વર્ષો સુધી સેવા આપવાની હોય છે. તો છેલ્લા જે ઘણા વર્ષો છે ત્યારથી સરકારના કેટલાય વિભાગોમાં, અનેક વિભાગોમાં, પંચાયત હોય કે પછી નગરપાલિકા, આરોગ્ય, આંગણવાડી, આરોગ્ય વિભાગ, પાણી પુરવઠા વિભાગ, શિક્ષણ વિભાગ, દરેક વિભાગોમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, તેમજ કાયમી કર્મચારીઓ એટલે કે સરકારી કર્મચારીઓ પણ કામ કરી રહ્યા છે. ફરક તે બંનેમાં એટલો હોય છે કે કાયમીને પૂરો પગાર, કામ ઓછું અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કામ વધારે અને માનદ વેતન ઓછું ચૂકવવામાં આવે છે. બીજું કે ભવિષ્યની કોઈ ગેરંટી તેમની હોતી નથી, તે વર્ષોથી સેવા પણ આપે છે અને સૌથી મોટું દુઃખ એ છે કે પાંચ, સાત કે દસ વર્ષ કામ કર્યા પછી પણ તેમને કહેવામાં તો આવે છે કે તમે તો કોન્ટ્રાક્ટ પર કામ કરો છો. હવે કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ હાઈકોર્ટમાં કેમ જવું પડ્યું? તો જ્યારે વર્ષો સુધી અવાજ ના સાંભળવામાં આવ્યો ત્યારે કર્મચારીઓએ એકતા બતાવી, દસ્તાવેજ ભેગા કર્યા અને કાયદાનો દરવાજો ખખડાવ્યો, કારણ કે પ્રશ્ન નોકરીનો નહોતો, પ્રશ્ન ન્યાયનો હતો, સમાન કામ માટે સમાન હકનો મોટો પ્રશ્ન હતો. આ કારણથી કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ હાઈકોર્ટમાં જવું પડ્યું.
હાઇકોર્ટ દ્વારા મહત્વપૂર્ણ આદેશ શું કરવામાં આવી રહ્યો છે તેના પર એક નજર કરીએ તો હાઇકોર્ટ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જો કોઈ કોન્ટ્રાક્ટ કર્મચારી પાંચ વર્ષ કે તેથી વધુ સમયથી સતત સેવા આપી રહ્યો છે, ખાલી જગ્યાઓ સામે કામ કરી રહ્યો છે અને તેની ફરજ કાયમી કર્મચારી જેવી જ છે, તો માત્ર કોન્ટ્રાક્ટ કહીને તેને વંચિત રાખી શકાય નહીં અને નિયમો મુજબ તેને કાયમી કરવાની પ્રક્રિયા હાથ ધરવી જ પડશે. એટલે કે હાઇકોર્ટ દ્વારા કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પક્ષમાં મોટો નિર્ણય આપ્યો છે. હાઇકોર્ટે સ્પષ્ટ જણાવી દીધું છે કે પછી તેમ કહીએ કે સરકારને આદેશ આપી દીધો છે કે કોન્ટ્રાક્ટ કર્મચારી પાંચ વર્ષ કે તેથી વધુ સમયથી કાર્યરત હોય અને લાંબા સમયથી સતત સેવા આપી રહ્યા હોય, ખાલી જગ્યાઓ સામે કામ કરી રહ્યા હોય તો તેમની ફરજ કાયમી કર્મચારી જેવી જ ગણવામાં આવશે, કારણ કે તે લોકોને કોન્ટ્રાક્ટ કહીને કાયમી કર્મચારી તરીકેનો લાભ ના આપીને તેમને વંચિત રાખી શકાય નહીં અને નિયમો મુજબ તેમને કાયમી કરવાની પ્રક્રિયા પણ હાથ જેમ બને તેમ વહેલામાં વહેલી તકે હાથ ધરવી જોઈએ. કોને ફાયદો મળશે હવે આ નિર્ણયથી? કોને ફાયદો મળશે? તો આ ચુકાદાનો લાભ તેમને મળશે જેઓ પાંચ વર્ષથી વધુ સમયથી સતત કામ કરે છે, જેમની સેવા વચ્ચે મોટા બ્રેક નથી, જે સરકારી વિભાગમાં નિયમિત કામ કરે છે અને જેમના પદ સામે ખાલી જગ્યા ઉપલબ્ધ છે. તો હાલ જે આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે કે તેમ કહી શકાય કે આદેશ આપી આપવામાં આવ્યો છે તે તેવા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે છે જે લોકો પાંચ વર્ષથી કે તેથી વધુ સમયથી એક જ જગ્યા પર કાર્યરત છે, તેમને હવે કાયમી તરીકેનો દરજ્જો આપવામાં આવશે તેવો આદેશ આપવામાં આવી રહ્યો છે. તો મિત્રો, જો અહીં સુધી તમે વિડીયો જોઈ રહ્યા હોય અને આ વિડીયો જો તમને ઉપયોગી લાગી રહ્યો હોય તો હમણાં જ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જરૂરથી લખો કે તમે કેટલા વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરો છો, કારણ કે તમારી એક કોમેન્ટ પણ અનેક લોકોને હિંમત આપી શકે છે. આગળ જોઈએ તો હવે મિત્રો અમલ કેવી રીતે થશે? તો યાદ રાખજો કે ચુકાદા પછી તરત કોઈ પણ કામ કાયમી થઈ જતું નથી, એટલે કે ચુકાદો આવ્યા પછી તરત જ તે અંગે કાર્યવાહી કરવામાં આવતી નથી, તે માટે થોડો સમય લાગે છે. કાયમી કર્યા પહેલા વિભાગીય વેરિફિકેશન, સિનિયોરિટી, ખાલી જગ્યાઓ અને નિયમો મુજબ પ્રક્રિયા થશે, એટલે સાચી માહિતી રાખવી ખૂબ જરૂરી છે. દસ્તાવેજ તૈયાર રાખવા અને અન્ય ભ્રમમાં ના પડવું ખૂબ જ જરૂરી જોવા મળશે.
તો ઘણા લોકો ડરે છે કે કોર્ટ ગયા પછી નોકરી જશે, પરંતુ હકીકત એ છે કે કાયદેસર રીતે અને એકતાથી લડવામાં આવે તો નોકરી નહીં જાય, ઉલટું હક મજબૂત બને છે. આ ચુકાદો તેનું જીવંત ઉદાહરણ જોવા મળી રહ્યું છે. આ નિર્ણય પછી એ માતા પિતાની આંખોમાં હરખના આંસુ આવી ગયા છે, જેઓ વર્ષોથી અનિશ્ચિતતામાં જીવતા હતા. હવે બાળકોના ભવિષ્ય, ઘર લોન અને સામાજિક માન માટે એક આશા ઊભી થઈ છે. અને આ જીત બતાવે છે કે ન્યાય મોડો હોઈ શકે છે, પરંતુ કર્મચારીઓ સાથે અન્યાય ક્યારેય કરતું નથી. એટલે કે ન્યાય મોડો હોઈ શકે છે, પરંતુ આંધળો હોતો નથી. તો મિત્રો, આ વિડીયો દરેક કોન્ટ્રાક્ટ કર્મચારી સુધી પહોંચવો ખૂબ જરૂરી છે, એટલે તમને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, દરેક ગ્રુપમાં શેર કરો અને આવી જ સાચી અને જવાબદાર માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આજે માહિતી જ સૌથી મોટી શક્તિ છે અને તમારી એક શેર કોઈના જીવનમાં સ્થિરતા લઈ આવી શકે છે. ધન્યવાદ.